નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપની સાથે હું નરેશ અને આજે વિશેષ કાર્યક્રમમાં ચર્ચા કરવી છે મેડીકલ માફિયાઓ સેવાના નામે શોધે છે શિકાર. દર્શક મિત્રો, છેલ્લા બે દિવસથી અને અગાઉ પણ જે રીતે આપણે ચર્ચા કરી મેડિકલ વિભાગને લઈને લાંછન લગાવતી જે ઘટનાઓ એક બાદ એક સામે આવી રહી છે, એને લઈને આજે થોડી ચર્ચા એવી કરવી છે કે આ લોકોને આખરે છૂટો દોર મળે છે તો કેવી રીતે? વગર મિલીભગત આ વસ્તુ શક્ય નથી. સાથે જ સંલગ્ન જે ડિપાર્ટમેન્ટ હોય છે એની પણ ભૂમિકા શંકાસ્પદ આપણને જોવા મળતી હોય છે. વાત કરવી છે આપણે ખ્યાતિ હોસ્પિટલની તો કરવી જ છે, સાથે સાથે બીજી પણ અનેક એવી ચર્ચા કરવી છે જે સમગ્ર આરોગ્ય વિભાગની સામે આંગળી ચીંધી રહ્યું છે. આવા લેભાગુ તત્વો જેના કારણે સમગ્ર આરોગ્ય વિભાગ અત્યારે બદનામ થઈ રહ્યું છે, સમગ્ર ડૉક્ટર સમુદાય આજે બદનામ થઈ રહ્યું છે. અમુક લેભાગુ તત્વોને કારણે આજે સમગ્ર લોકો ડૉક્ટરને શંકાની નજરે જોતા શરૂ થઈ ગયા છે એમ કહીશું તો પણ ખોટું નથી. ખ્યાતિ હોસ્પિટલની અંદર પીએમજેએવાય એટલે કે મા યોજનાને આયુષ્માન કાર્ડની જે યોજના અંતર્ગત જે લોકોના ઓપરેશન થતા હતા તેમાં સૌથી પહેલાં તો આપણે જાણીએ કે પીએમજેએવાય એટલે કે મા યોજના કે મા વાત્સલ્ય હોય કે પછી આયુષ્માન યોજના હોય એ શું છે અને એની અંદર કેવા પ્રકારની બીમારીઓનો સમાવેશ થતો હતો જેનો આ લોકો ગેરલાભ ઉઠાવ્યો. સરકારે સ્કીમ જાહેર કરી લોકો માટે, પરંતુ ખરેખર એ લોકો માટે તકલીફ આપનાર સાબિત થઈ અને એનો ફાયદો લઈ ગયા મેડીકલ માફિયાઓ, આવા લેભાગુ તત્વો. હાર્ટને લઈને કોઈ બીમારી છે, વાલ બદલવાનો હોય, એન્જિયોપ્લાસ્ટી કરવાની હોય, બાયપાસ સર્જરી કરવાની હોય તો એનો સમાવેશ આ યોજનાની અંદર કરવામાં આવે છે. અમુક રકમ સરકાર દ્વારા એક નિશ્ચિત કરવામાં આવી છે, જે દર્દી દાખલ થાય છે, કાર્ડ ધારક દાખલ થાય છે તો એને એ પૈસા એને ચૂકવવા નથી પડતા અને એ સીધા સરકાર પાસેથી હોસ્પિટલો વસૂલ કરતી હોય છે. કેન્સરની બીમારી લઈ લો, કિડની અને લીવર ટ્રાન્સપ્લાન્ટની બીમારી હોય તો એનો પણ આ પીએમજેએવાય એટલે કે મા કાર્ડ કે આયુષ્માન કાર્ડ યોજનાની અંદર સમાવેશ થાય છે. ન્યુરો સર્જરી હોય, ઓર્થોપેડિક સર્જરી હોય, જેમાં હિપ કે પછી ની કેપ રિપ્લેસમેન્ટની જ્યારે ઓપરેશન સર્જરી થતા હોય છે, ઓર્થોપેડિકને લઈને જે અલગ અલગ સર્જરીઝ થતી હોય છે એનો પણ આની અંદર સમાવેશ થાય છે. બાળકોને લઈને પણ આમાં વેક્સિનેશન અને બીજી જે બાળકોને લઈને તકલીફ થતી હોય છે એનો પણ સમાવેશ આ યોજના અંતર્ગત કરવામાં આવ્યો છે. સામાન્ય surgery, X-ray, C T scan, M R I જેવા ટેસ્ટિંગ જે થતા હોય છે રેડિયોલોજિસ્ટ પાસે આપણે કરાવતા હોઈએ છીએ તેનો પણ આની અંદર સમાવેશ થાય છે. પાઇલ્સ અને હર્નિયા જેવા સામાન્ય ગણાતા ઓપરેશનનો પણ આની અંદર સમાવેશ થાય છે. એટલે લોકો માટે ખરેખર આમ જોઈએ તો ખૂબ સારી યોજના સરકાર દ્વારા મૂકવામાં આવી. તબક્કાવાર એમાં જેવી રીતે મેડિક્લેમ આપણે વધારતા હોઈએ છીએ એ પ્રમાણે સરકારે પણ તબક્કાવાર એમાં રકમમાં વધારો કર્યો કે લાભાર્થી જે છે તે ખરેખર એનો લાભ વધુને વધુ લઈ શકે. એનું આર્થિક બર્ડન છે જે આરોગ્યની પાછળ ખર્ચાતું હોય છે, એક શિક્ષણની પાછળ ખર્ચ થતો હોય છે અને બીજો આરોગ્યની પાછળ થતો હોય છે. એટલે મહદ અંશે શિક્ષણમાં તો ખેર આપણે ફરી ક્યારેક વાત કરીશું, શિક્ષણને લઈને પણ ઘણી બધી એવી વાતો છે. સૌથી વધુ અત્યારે જો ભારણ હોય કોઈ મા બાપને કે કોઈ ઘર પરિવારને તો એ શિક્ષણ અને આરોગ્યને લઈને છે. આજે ચર્ચા કરવી છે આપણે ફક્ત આરોગ્ય વિષયને લઈને અને મેડીકલ માફિયાઓ કેવી રીતે થઈ રહ્યા છે બે લગામ અને કોની કોની મિલીભગત હોવાની શક્યતાઓ એ વિશે આપણે વાત કરવી છે. પીએમજેએવાય યોજનાનું જે એપ્રુવલ, પ્રી એપ્રુવલ લેવું પડતું હોય છે અને એનો થોડો સમય માંગી લેતી આ પ્રક્રિયા છે, પરંતુ અમુક હોસ્પિટલો અને અમુક અધિકારીઓની મિલીભગતના કારણે આ પ્રી એપ્રુવલ અને જે સમય માંગતી પ્રોસેસ છે એ તરત જ અપ્રૂવ થઈ જાય છે. જેવું તમે એને અમલમાં મૂકો છો, એનું બિલ તૈયાર કરીને સરકારમાં જાય એટલે જે તે અધિકારીને ટકાવારી બાંધેલી હોય ટકાવારી પ્રમાણે એમને કમિશન મળી જાય અને એમને તરત અપ્રુવલ મળી જતું હોય. ખ્યાતિ હોસ્પિટલે પણ કંઈક કાંડ આવું જ કર્યું. એનું પીએમજેએવાય યોજના અંતર્ગત જ્યારે એનરોલમેન્ટ થયું ત્યારબાદ પહેલાં તો શરૂઆતમાં એમણે જે ધંધો કર્યો એમાં પેશન્ટ એમની પાસે આવતા હતા, એમાંથી એમણે એ ધંધો કરતા રહ્યા. જેમ જેમ ધંધો વધતો ગયો અને કરતા ગયા તેમ તેમ એમની જીગર પણ ખુલતી ગઈ. જીગર ખુલી એટલે સામે ચાલીને કેમ્પ કરવાનું શરૂ કર્યું અને એમાંથી મા કાર્ડ કે આયુષ્માન કાર્ડ ધારકો છે એ લોકોને અલગ તારવી અને તેઓને હોસ્પિટલ સુધી લઈ આવતા અને પછી થતો અસલી ખેલ.
મહત્વનું વાત એ છે કે અત્યારે જે પ્રમાણે લેટેસ્ટ અપડેટ મળી રહ્યા છે, ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસથી એમાં સફળતા મળી છે. જે પાંચ ફરાર આરોપી હતી એની ધરપકડ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. પરંતુ શું આ એક જ હોસ્પિટલ અને એક જ ડૉક્ટર કે એ લોકોની ટીમ એ જ આની પાછળ જવાબદાર હતી સમગ્ર કૌભાંડ પાછળ? ના, આવી અનેકો હોસ્પિટલ શંકાના દાયરામાં અત્યારે. પીએમજેએવાય યોજના અંતર્ગત જેટલા પણ ઓપરેશન થયા હોય એ તમામે તમામનો હિસાબ કિતાબ સરકારે એનો ઓડિટ પણ કરાવવો જોઈએ અને વિજિલન્સ કમિટી સ્પેશિયલ એની નિમણૂક પણ કરવી જોઈએ જો ના કરી હોય તો. સાથે જ આપણે વાત કરવી છે, જ્યારે આ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીના અને બાયપાસના જે ઓપરેશન થતા હતા ત્યારે એક ચોંકાવનારો આંકડો આપણી સામે આવે છે ખ્યાતિ હોસ્પિટલનો. લગભગ બે વર્ષની અંદર એનો વેપાર થાય છે સોળથી સત્તર કરોડ રૂપિયાનો અને તેતાલીસ મહિનાની અંદર ટોટલ એનો જે આંકડો જાય છે છવ્વીસ પોઈન્ટ અડતાલીસ કરોડ, એટલે છવ્વીસ કરોડ અને અડતાલીસ લાખ રૂપિયાનો એમનો વેપાર થતો હોય છે. સામે જ ક્લેમ લગભગ અંદાજિત એમની ક્લેમ જે કર્યા છે એની સંખ્યા જોઈએ તો ચાર હજાર નવસો પ્લસનો આંકડો આવે છે. એટલે ગણી લો કેટલા દિવસે, એટલે દરરોજના આપણે હિસાબ મારીએ તો એ પ્રમાણે ક્લેમ રોજના સેટલ થઈ રહ્યા હતા. કેટલી જીગર આ લોકોની. કોઈ પણ માઇનર સર્જરી કરાવવી હોય કે મેજર સર્જરી કરાવવી હોય તો પ્રી ઓપરેટિવ લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન કોઈ પણ હોસ્પિટલમાં જશો ત્યારે એને ફરજિયાત કરાવવા પડતા હોય છે. હવે બીજી એક ચેનલ આની સાથે જોડાય છે, ડૉક્ટર જે આ પ્રકારના ઓપરેશન કરે છે, પીએમજેએવાય યોજના સંલગ્ન અધિકારીઓની ભૂમિકા પણ શંકાના દાયરામાં, સાથે સાથે જ પ્રી ઓપરેટિવ જ્યારે લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન માટે પેશન્ટને કોઈ દાખલ કરવામાં આવતું હોય છે ત્યારે ડૉક્ટર પોતે જ એના લેબ રિપોર્ટ માટે સજેસ્ટ કરતા હોય છે. એને લઈને પણ ઘણી બધી ચર્ચા એવી છે કે હાલ gujaratની અંદર લગભગ દસ હજાર કરતાં વધારે ગેરકાયદેસર લેબોરેટરીઓ ધમધમી રહી છે. એમાં પણ gujarat સ્ટેટ પેથોલોજિસ્ટ નું જે એસોસિએશન છે ડૉક્ટર્સનું અને સામે લેબ ટેકનિશિયન, એ લોકોની વચ્ચે વર્ષોથી આ બાબતને લઈને વિવાદ ચાલી રહ્યો છે. મેટર જાય છે હાઈકોર્ટ સુધી. હાઈકોર્ટમાં ડૉક્ટરની તરફેણમાં ચુકાદો આવે છે અને પછી એને પડકારાય છે સુપ્રીમની અંદર.
સુપ્રીમથી પણ એવો જ જે હાઈકોર્ટ દ્વારા સંજ્ઞાન લેવામાં આવ્યું હતું, જે ગેરકાયદેસર લેબોરેટરીઓ ધમધમી રહી છે એની અંદર દર્શક મિત્રો આપણને નવાઈ લાગશે કે લેબ ટેકનિશિયન છે એ ખરેખર ધોરણ દસ અને ધોરણ બાર પાસ જ લેબ ટેકનિશિયન આપણને મળતા હોય છે. હું અને તમે આપણે બધા જ આજુબાજુમાં આપણે ઘણી બધી લેબોરેટરીઓ ચાલતી હશે, ત્યાં આગળ જઈને જોઈશું, તપાસીશું તો ખબર પડશે આપણને કે ખરેખર લેબ ટેકનિશિયન જ લેબોરેટરી ચલાવતો હોય છે. બ્લડ સેમ્પલ કલેક્ટ કરવાના, યુરિન સેમ્પલ કલેક્ટ કરવાના અને પછી એને લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન માટે મોકલી આપે. લાગતા વળગતા રિપોર્ટ થતા હોય છે, એ રિપોર્ટ પણ સંજ્ઞા આની શંકાના દાયરાની અંદર. વગર રિપોર્ટે કોઈ પણ ડૉક્ટર એનું નિદાન નથી કરતો. નોર્મલ કોઈ પણ બીમારી હશે તો સૌથી પહેલાં લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન કરવા પડશે અને ઇન્વેસ્ટિગેશન જ્યારે દર્દી કરાવવા જાય છે તો જે તે ડૉક્ટરનું રેફરન્સ તરીકે નામ લખવામાં આવે છે, એણે રેફર કર્યા છે અને રેફરન્સ પાછળ એમને કમિશન પણ ચૂકવાતું હોય છે. સામાન્ય હોસ્પિટલ ચલાવતો કે સામાન્ય ક્લિનિક ચલાવતો કોઈ પણ ડૉક્ટર જ્યારે કોઈ સ્પેશિયાલિસ્ટ કે સુપર સ્પેશિયાલિસ્ટને પેશન્ટ રિફર કરે છે ને, તો એને પણ અમુક ટકા કમિશન મળતું હોય છે. જ્યારે સીટી સ્કેન, એમઆરઆઈ કે એક્સરે કરાવવા માટે જ્યારે પેશન્ટને રિફર કરતા હોય છે ત્યારે ત્યાં આગળ પણ ડૉક્ટરને કમિશન મળતું હોય છે. જે હોસ્પિટલની અંદર મેડિકલ સ્ટોર ચલાવતા હોય છે એ મેડિકલ સ્ટોર પણ ઊંચા ભાડામાં દુકાનો એમની જતી હોય છે અને ફાર્માસિસ્ટ રાખતા હોય છે. હવે લેબોરેટરીની અંદર જ્યારે ઇન્વેસ્ટિગેશન માટે જાય છે, બ્લડ સેમ્પલ ટેસ્ટ માટે જાય છે અને પછી એક પેથોલોજિસ્ટની સહી થઈને આવે છે, પણ હકીકતમાં એ ઇન્વેસ્ટિગેશન જે કરે છે એ દસ અને ધોરણ બાર પાસ જ લેબ ટેકનિશિયન હોય છે એ જ કરતો હોય છે. માત્ર નીચે સહી એક પેથોલોજિસ્ટની હોય છે, કારણ કે કાયદામાં એની જોગવાઈ છે અને એના અંતર્ગત અત્યારે પણ ઘણા કિસ્સામાં તો આપણને એવું પણ સામે આવ્યું છે કે લેબોરેટરીના પાટિયા પણ બારોબાર વેચાઈ જતા હોય છે. કોઈ પણ હોસ્પિટલ ખુલે એટલે એના ત્યાં એક લેબ ઓપન થઈ જાય, એક મેડિકલ સ્ટોર ઓપન થઈ જાય, એટલે એમની કાયમી ઇન્કમ ચાલુ થઈ જાય. કમિશન તો મળે, સાથે સાથે એમને ભાડાની પણ ઇન્કમ મળે અને એ સિવાય દવાઓનો જે ગફલો થતો હોય છે એ તો અલગ. ઘણી વખત ઘણા કિસ્સામાં આપણે એવું પણ જોયું છે કે કોઈ પેશન્ટને એડમિટ કર્યો છે ચોવીસ કલાક માટે કે છત્રીસ કલાક માટે કે અડતાલીસ કલાક માટે, જેવું જેનું ડિસીઝ એ પ્રમાણે એને બોટલ્સ ચડાવવાતી હોય છે, ડ્રીપ અપાતી હોય છે, એને સારવાર થતી હોય છે, એને ઇન્જેક્શન અપાતા હોય છે.
ભલે એક કિસ્સો રમૂજનો છે પણ એ વાસ્તવિક છે. એક પેશન્ટ હોસ્પિટલમાં દાખલ થાય છે અને ચોવીસ કલાકમાં એને રજા મળી જાય છે અને ડૉક્ટર લગભગ એને કહે છે કે ચોવીસ કલાકની અંદર લગભગ આઠથી દસ બોટલ ચડાવી છે. હવે સરેરાશ જ્યારે એક બોટલ ચડતી હોય ત્યારે એનો ટાઈમિંગ જે છે તે કેટલા એમએલનો છે, સાડા પાંચસો એમએલનો જો બોટલ હોય તો એને ડ્રીપ ચડાવતા કમસે કમ ત્રણ કલાક જેટલો સમય લાગતો હોય. વિચાર કરી લો, દસ બોટલ જ્યારે ચડાવે ત્યારે એને કેટલો સમય, ત્રીસ કલાક તો એમના જ ડ્રીપમાં જ લાગી ગયો. બીજા ઇન્વેસ્ટિગેશન ક્યારે થાય, ક્યારે ડૉક્ટર આવે એને ચેકઅપ કરે. અને એમાં પણ કેવું કે ક્લિનિકલી જે ચેક કરી જાય, જરૂર લાગે તો તરત સુપર સ્પેશિયાલિસ્ટને ઇન્વાઇટ કરે, એની પાછી ફીસ અલગથી લાગે, અકોમોડેશનનો ચાર્જિસ અલગ લાગે. તમે જનરલમાં હો તો એ પ્રમાણે વિઝિટ ચાર્જ લાગે, તમે સેમી સ્પેશિયલ રૂમમાં એડમિટ થાઓ છો તો સેમી સ્પેશિયલનો ચાર્જ લાગે અને સ્પેશિયલ રૂમમાં જાઓ તો એનો પાછો ચાર્જ અલગ લાગે. હું રૂમના ચાર્જની વાત નથી કરતો, ખાલી ડૉક્ટરના વિઝિટ ચાર્જની વાત કરું છું. અને એ બધાનું ઓવરઓલ જે કમિશન છે એ જે તે ડૉક્ટરને પણ જતું હોય છે. હવે આ લેબોરેટરી ટેસ્ટ થયા વગર ડૉક્ટર કેવી રીતે ડિસિઝન લે, એટલે લેબોરેટરી સમગ્ર લેબ લેબોરેટરી ડિપાર્ટમેન્ટ કે લેબોરેટરી એસોસિએશન જે પણ હોય એ પણ ટોટલ શંકાના દાયરાની અંદર અત્યારે આપણે માનવું જ રહ્યું. સાથે સાથે સંલગ્ન જેટલા પણ રિપોર્ટ્સ કરાવાતા હોય, જરૂર પડે કોઈ એક્સરે પણ કરાતો હોય, કોઈ પેશન્ટને સીટી સ્કેન કરાતો હોય, જરૂર પડે કદાચ એનાથી વધારે રિપોર્ટની જરૂર પડે તો એને એમઆરઆઈ પણ કરાતું હોય છે. તો ઓવરઓલ એ બધા રિપોર્ટ પછી જે તે ડૉક્ટર છે એ ડિસિઝન લેતા હોય છે. હાર્ટના પેશન્ટ છે તો એની સાથે લેબોરેટરી તો સંકળાયેલી છે, સાથે સાથે રેડિયોલોજિસ્ટ પણ સંકળાયેલા છે. એટલે આ સિલસિલો છે ખાલી એક કે બે ડૉક્ટર કે ચાર ડૉક્ટર સુધી સીમિત નથી રહેતો. પેશન્ટને જ્યારે એડમિટ કરવામાં આવે છે ત્યારે એક એનેસ્થેટિસ્ટની જરૂર પડતી હોય છે. હવે એનેસ્થેટિસ્ટ પણ એમને પણ એટલી ખબર પડતી હોય છે, કારણ કે બેઝિક તો એણે એમબીબીએસની ડિગ્રી લઈને પછી એનેસ્થેટિસ્ટમાં માસ્ટર કર્યું છે, ત્યારે એને પણ એટલી તો ખબર હોય કે ખરેખર આ પેશન્ટને જરૂર શું હતી અને શું કરવામાં આવી રહ્યું છે. એના રિપોર્ટ્સ પણ એ વાંચે એટલે એને ખબર પડી જાય. સેવાના નામે શિકારનો ગોરખ ધંધો, લોકોએ ચોક્કસથી જાગૃત થવાની આ બાબતને લઈને જરૂર છે. લાલો લાભ વગર ન લોટે, કદાચ આ વાક્યનો પ્રયોગ આપણે ડૉક્ટર માટે કરીશું તો ખોટું નથી.
નકલી ડૉક્ટરોનો પણ રાફડો, ડિગ્રી વગરના ડૉક્ટર પણ આવી ગયા, એ પણ હમણાં ઘણા સમયથી ચાલી રહ્યું છે, ઘણા દિવસોથી એ પણ મુદ્દો ચર્ચાનો બનેલો છે અને મીડિયામાં પણ અત્યારે હોટ ટોપિક છે, જેને લઈને જ આપણે એક બાદ એક અત્યારે એપિસોડની અંદર ચર્ચા કરી રહ્યા છીએ કે મેડીકલ માફિયાઓ ખરેખર સેવાના નામે શિકારની શોધ જ કરતા હોય છે, એના સિવાય કશું જ નહીં. મેં અગાઉ પણ આપને વાત કરી હતી અને જણાવ્યું હતું કે ડૉક્ટરને જે પેકેજીસ આપવામાં આવતા હોય છે, પેકેજીસનો જ્યારે વાર્ષિક આપણે આંકડો સાંભળીએ ત્યારે ચોંકી જઈએ કે શું એક ડૉક્ટરને, સુપર સ્પેશિયાલિસ્ટને, સ્પેશિયાલિસ્ટને આટલા રૂપિયા ચૂકવાતા હશે? દર્શક મિત્રો, પચાસ લાખ પચીસ લાખથી શરૂ થાય છે ત્યારે સાત સાત દસ દસ કરોડ સુધીના પેકેજ એ ડૉક્ટરને આપવામાં આવતા હોય છે, સુપર સ્પેશિયાલિસ્ટને. સરવાળે એ કોઈ હોસ્પિટલ નથી ભરવાની, એ પૈસો જવાનો છે મારા અને તમારા જેવા દર્દીઓના ખિસ્સામાંથી જ. ઓપરેશનની ક્યાં કેટલી જરૂર છે એ ડૉક્ટર નક્કી કરતા હોય છે, પણ એ નક્કી શેના આધારે કરતા હોય છે? રિપોર્ટ્સના આધારે. એટલે રિપોર્ટ જ્યારે ખોટા બનતા હોય તો જ એ પેશન્ટ ઉપર ડૉક્ટર કામ કરી શકે. એટલે લેબોરેટરીની પણ ભૂમિકા શંકાના દાયરાની અંદર. અને આંકડો છે જ અત્યારે ગુજરાતમાં. આ વાતને લઈને આરોગ્ય વિભાગ સાથે પણ ઘણી બધી ચર્ચાઓ થયેલી છે. પેથોલોજીસ્ટ એસોસિએશન પણ આ વાતને લઈને પડકાર્યું હતું. એણે વર્ષ બે હજાર છમાં gujarat હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી અને બે હજાર દસમાં આનો ચુકાદો આપ્યો હતો કે માન્યતા પ્રાપ્ત ડૉક્ટર્સ જ આના રિપોર્ટ્સ આપી શકે, એનું ઇન્વેસ્ટિગેશન કરી શકે અને એની ઉપર સહી કરી શકે, ત્યારે જ એ રિપોર્ટ માન્ય ગણાય. પચાસ ટકા ફોર્માલિટીઝ અત્યારે ફોલો થઈ રહી છે, પરંતુ બાકીના પચાસ ટકામાં ધોરણ દસ અને ધોરણ બાર પાસ લેબ ટેકનિશિયન જ અત્યારે રિપોર્ટ બનાવતા હોય છે. એ પણ બહુ મોટી અને દુઃખદ બાબત માનવી રહી. બે હજાર સાતની અંદર આ ચુકાદાને હાઈકોર્ટમાં જે આવે છે એને સુપ્રીમ કોર્ટમાં ચુકાદાને પડકારવામાં આવે છે અને ત્યાં પણ ચુકાદો ડિગ્રી સિવાય સહી હશે તો એ રિપોર્ટ ગેરકાયદેસર ગણાશે, એ પ્રકારે સુપ્રીમ કોર્ટ દ્વારા એનો ચુકાદો પણ આપવામાં આવે છે. હવે જે પ્રમાણે આરોગ્ય વિભાગ સમગ્ર સરકારી અધિકારીઓની મિલીભગત વગર આ વસ્તુ શક્ય નથી. આરોગ્ય અધિકારીઓને લઈ લો, જિલ્લા વહીવટીતંત્રને લઈ લો, તાલુકા વહીવટીતંત્રને લઈ લો કે ગ્રામ્ય વિસ્તારના વહીવટીતંત્રને લઈ લો, જ્યાં સુધી એ લોકોને કંઈક મલાઈમાંથી હિસ્સો ના પહોંચતો હોય તો એની મિલીભગત વગર આ વસ્તુ શક્ય નથી. શરૂઆતથી જ આપણે જ્યારે રજિસ્ટ્રેશન પ્રોસેસથી વાત કરી હતી ત્યારથી લઈને અત્યાર સુધી એની અંદર પણ એ બધું ભૂમિકા આપણને જોવા મળી, એની શક્યતાઓ પણ આપણે થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરેલો કે ક્યાં ક્યાં કેવા પ્રકારની જે ઘટનાઓ સામે આવી છે એને લઈને કયા કયા ડિપાર્ટમેન્ટ આની સાથે સંલગ્ન જોડાયેલા હોવા જોઈએ, જેના કારણે આ લોકોને આટલી છૂટ મળી રહી છે. નવા નિયમો બનાવવા માટે ચોક્કસથી વિધાનસભાની અંદર ચર્ચા થાય, પરંતુ એ નિયમોની વાસ્તવિક અમલવારી કેટલી થઈ રહી છે એ પણ સરકારે આ તબક્કે હવે જોવું પડશે. અને એમાં પણ જ્યારે gujaratને મોડેલ રાજ્ય તરીકે સમગ્ર દેશની અંદર આપણે રજૂ કરતા હોઈએ છીએ અને નકલીની ભરમાર જે પ્રમાણે આપણને અત્યારે gujaratની અંદર વણઝાર એક લાંબી જોવા મળી રહી છે, એ પણ gujarat માટે એક લાંછન સ્વરૂપ કહી શકાય. વિજિલન્સ ડિપાર્ટમેન્ટ દરેક વિભાગની અંદર આવતી એક કમિટી છે, એક સ્ક્વોડ છે કે જે ગમે ત્યારે ગમે તે જગ્યાએ રેડ પાડી શકે અને એને જે એક્શન લેવા હોય એને સત્તા હોય છે, સરકારે એને સત્તા સોંપેલી હોય છે. એ વિજિલન્સ ડિપાર્ટમેન્ટ પણ અત્યાર સુધી શું સૂતું હતું એમને પણ ખબર નહોતી. આ તો આંકડા આવ્યા છે, ખાલી એક જ હોસ્પિટલની આપણે વાત કરી, જે આંકડાકીય વિગતો સાથે માહિતી સાથે આપણે વાત કરી. એ ડૉક્ટર જેટલી પણ હોસ્પિટલની અંદર જતા હતા એ તમામે તમામ હોસ્પિટલમાં શું આ પ્રકારની ઘટના નહીં બની હોય એની કોઈ ખાતરી ખરી? દર્દીએ હવે ખરેખર સાચા ડૉક્ટરને પાસે જવું છે, એને પસંદ કરવા છે, પોતાના શરીરને ડૉક્ટરની પાસે જ્યારે ચેકઅપ માટે લઈ જાય છે ત્યારે હવે ડૉક્ટર ઉપર કેટલો વિશ્વાસ દર્દીઓ મૂકશે એ પણ એક ચર્ચાનો વિષય અને લોકમુખે એ ચર્ચા પણ અત્યારે આપણને જોવા મળી છે કે દર્દીની અંદર પણ અત્યારે ફફડાટ છે અને ખરેખર કોઈ હેલ્થ ચેકઅપ કે ચેકઅપ કરવા માટે આપણે જ્યારે જઈએ છીએ તો ખરેખર એ ચેકઅપ સાચું થશે કે ખોટું, આપણે ખરેખર બીમારી જાણવા કે ખરેખર આપણે જૂની કહેવત કે નખમાં પણ રોગ છે કે નથી એ એની તપાસ માટે આપણે જતા હોઈએ છીએ, કોઈ હોસ્પિટલની વિઝિટ કરતા હોઈએ છીએ કે કોઈ પણ જાતના ઇન્વેસ્ટિગેશન્સ કરાવતા હોઈએ છીએ, ત્યારે જ્યારે આવા ખોટા રિપોર્ટ બનતા જશે આવી રીતે ખોટી રીતે ડૉક્ટરો ઓપરેશન્સ કરતા જશે અને સરકારી યોજનાઓનો જ્યારે આવી રીતે દુરુપયોગ થતો રહેશે, કરોડો રૂપિયા સરકારના ખંખેરાઈ રહ્યા છે, ભોળી જનતા એનો શિકાર બની રહી છે, તો ચોક્કસથી સરકારે પણ આ વાતને અનુસંધાન લેવી પડશે અને આના ઉપર જે નિયમો બનાવવાના છે નિયમોની સાથે સાથે એની અમલવારી પણ અસરકારક રીતે થાય અને મસ્ત મોટી, કારણ કે જ્યારે કાનૂન જાણતો માણસ એ કાનૂન તોડતો હોય છે ત્યારે સૌથી વધુ ગુનો એના ઉપર લાગતો હોય છે અને આરોગ્યની સાથે જોડાયેલો જ્યારે ડૉક્ટર પોતે જ્યારે આ પ્રકારના ગંભીર ગુના આચરતો હોય છે ત્યારે વધુમાં વધુ સજા એને મળવી જોઈએ અને સાથે સાથે સંલગ્ન અધિકારીઓને પણ એટલી જ સજા થવી જોઈએ, એવી પણ ક્યાંક લોકોની અંદર અત્યારે આક્રોશ અને એવી માગણી પણ છે. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો gujaratનો. નમસ્કાર.
ગુરુ જ્યોતિષ, દેશ વિદેશના પ્રખ્યાત રાજગુરુ જ્યોતિષ. ગુરુથી ઈશ્વરના દર્શન થાય છે, જ્યોતિષથી ભાગ્યના દર્શન થાય છે. જીવનના મૂંઝવતા પ્રશ્નોનો સચોટ ઉપાય મેળવવો હોય, જેમ કે નોકરી ધંધામાં રૂકાવટ, વિદેશથી નાણાં ફસાયેલા, ઘર કંકાસ, ફેમિલી પ્રોબ્લેમ, પતિ પત્નીના અણબનાવ, સગાઈ કે લગ્નમાં રૂકાવટ, love problem specialist, A to Z સમસ્યાઓનું જન્માક્ષર અને